ભરૂચના આમોદનગરમાંથી રખડતા ઢોરોના ત્રાસનો એક વીડિયો સામે આવ્યો છે, જે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. વહેલી સવારે શહેરના મુખ્ય માર્ગ પર ઢોરોએ અડીગો જમાવ્યો હતો અને આ પશુઓ વાહન ચાલકો માટે જ નહીં પરંતુ તાત્કાલિક સેવા આપતી એકસો આઠ એમ્બ્યુલન્સ માટે પણ હવે અવરોધરૂપ બનવા માંડ્યા છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે મુખ્ય માર્ગ પર બેઠેલા ઢોરના કારણે એકસો આઠ એમ્બ્યુલન્સનો રસ્તો રોકાઈ ગયો છે અને અંતે ડ્રાઈવર જાતે જ લાકડી વડે ઢોરોને હટાવવા મજબૂર બન્યો છે, કેમ કે તેને એમ્બ્યુલન્સ આગળ વધારવી જરૂરી હતી. શહેરના મુખ્ય ચાર રસ્તાથી તિલક મેદાન સુધી ઢોરોનો અડીગો જામતા લોકોને ભારે હાલાકી પડી રહી છે અને સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે તંત્ર કરોડો રૂપિયાનો ખર્ચ કરી અને ઢોર પકડવાના ડબ્બા તૈયાર કરે છે, પરંતુ હાલ તે શોભાના ગાંઠિયા સમાન જ સાબિત થઈ રહ્યા છે અને સાથે જ લોકો તાત્કાલિક ધોરણે આ સમસ્યાના નિરાકરણની પણ માંગ કરી રહ્યા છે.